અમે આપશું તમને પ્રમોશન બે માં સીધું સાબરમતીમાં અમને બધી ખબર પડે છે એક જ પ્રમોશન આખું એક કોટડી જ અલગ બનાવવાની છે પ્રમોશનની ટોમી કોટડી જેલમાં જવું ના પડે એટલે ભાજપ માં જનારા અને ભાજપ માં જવું હોય ની કે જેલ બીક નથી ને આ સ્ટેજ ઉપર બેઠા છે બે પાંચ ગળામાં ફટકા પહેરેલા ટોમી આગળ કરીને અમારા ઉપર એફઆઈઆર કરાવી તમે ગુજરાત ની અંદર ક્રાંતિ આવતી રોકી શકશો

ગામડાના યુવાન તરીકે હું તમારો આત્મા જગાડવા માટે અહીંયા ઉભો થયો છું હું આખા ગુજરાતને આ મંચના માધ્યમથી આત્મા જગાડવાની વિનંતી કરવા માટે ઊભો થયો છું ત્યારે માત્ર સાવ ટૂંકી વાતમાં મારે આખા ગુજરાતના લોકોને એક અપીલ કરવી છે કે આજકાલ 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 કરતા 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 લગભગ ત્રીસ વર્ષ પૂરા થવા એવા ગુજરાતમાં ભાજપની સરકાર છે એને આ ત્રીસ વર્ષ દરમિયાન લોકોએ ખૂબ પ્રેમ આપ્યો ભાજપના નેતાઓને ભાજપ પાર્ટી ને ભાજપ ની સરકાર ને ત્રીસ વર્ષ પહેલા તમે જે ભાજપના નેતાઓને મત આપતા હતા એ નેતાઓ આજ ક્યાં પહોંચ્યા છે અને તમારા છોકરાઓ ક્યાં પહોંચ્યા છે તમારા પોતપોતાના ગામમાં કે તાલુકામાં કે જ્ઞાતિમાં ભાજપનો નેતા બનીને જે માણસ ફરે છે એ આજથી વીસ વર્ષ પહેલા શું કરતો હતો એની પાસે શું હતું અને આજે એની પાસે શું છે એના છોકરાઓ શું કરે છે ખાલી આત્મા જગાડી જોશો તો ખ્યાલ આવી જશે કે વિકાસ થયો છે પણ ભાજપના નેતાઓનો જનતા ખાડે ગઈ છે તમારા ગામમાં તાલુકામાં વિસ્તારમાં ગમે ત્યાં જોશો તો રૂપિયા વાળા માણસો હશે બધા ભાજપવાળા વાળા હશે ને જે ગરીબ હશે એનું કોઈ હાલચાલ પૂછવા વાળું નહીં હોય દોસ્તો ગુજરાતમાં આજ નવા વિકલ્પની ખૂબ જરૂર ઊભી થઈ છે નવા નેતૃત્વ ની જરૂર ઉભી થઈ છે નવા વિચારની જરૂર ઉભી થઈ છે ત્યારે આમ આદમી પાર્ટી એ બીડું ઝડપવું છે કે ગુજરાત નેતૃત્વ આપવું છે ગુજરાતને એક નવી દિશા આપવાનું કામ કરવું છે અને એનું નેતૃત્વ ચૈત્રભાઈ જેવા યુવાનોએ યુવરાજસિંહ જેવા યુવાનોએ રાજુભાઈ કરપડા જેવા યુવાનોએ પ્રવીણભાઈ રામ જેવા યુવાનોએ એ ઈશુદાનભાઈ જેવા વ્યક્તિઓએ બીડું ઉપાડ્યું છે કે જે થવું એ થઈ જાય પણ ગુજરાત ની અંદર નેતૃત્વ પરિવર્તન કરવું છે સત્તા પરિવર્તન કરી અને છેવાડાની જનતાને લાભ અપાવવો છે

અતિવૃષ્ટિ થઈ પેલા અને પછી પાછું માવઠું આવ્યું કમોસમી વરસાદ આવ્યો આ થાય ગુજરાત નો અલગ અલગ પાક વાવતા નુકસાન નુકસાન ગયું ગયું કોઈને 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 કપાસમાં મગફળીમાં તલમાં હજારો એકર અંદર ઉભો પાક ખરાબ થઈ ગયો ખેડૂતોના મોઢા સુધી આવેલો કોળિયો કોળીઓ જતો રહ્યો સર્વે સર્વે નાટક ફોર્મ ભરો ફોર્મ ભરો નાટક કોઈને કાણી કોડી પણ હજુ સુધી આપવામાં આવી નથી સરકાર દ્વારા ભાજપના અનેક નેતાઓ ખેતરે ખેતરે જઈને ફોટા પડાવ્યા કેટલાક લોકોને તો વાસ આવવા લાગે એમાંથી ભાઈ દોસ્તો ફોટા પડાવી આવ્યા છે પણ આજ ખેડૂતના ખિસ્સામાં આજ તાણી કોડી પણ સરકારે નાખી નથી આ દરેક પરિસ્થિતિની વચ્ચે ગુજરાતની જનતા એક નવું નેતૃત્વ ઝંખે છે એક નવી પાર્ટી નવો વિકલ્પ ઝંખે છે દોસ્તો ત્યારે હું તમને બધાને એક વિનંતી કરવા આવ્યો છું કે આ અમે બધાએ એક બહુ મોટું ભીડું ઉપાડ્યું છે ત્રીસ ત્રીસ વર્ષ થઈ ગયા તમે કોંગ્રેસને પણ થોડી વખત તક આપી વિપક્ષમાં કામ કરવાની ભાજપને સત્તામાં કામ કરવાની તક આપી सत्ता માં રહીને ભાજપે જનતાનું કામ ન કર્યું વિપક્ષમાં રહીને કોંગ્રેસે વિરોધ ન કર્યો આવી રીતે વર્ષોથી ચાલતું હતું પણ આજ ગુજરાતની અંદર કેટલાક યુવાનોએ આગેવાની લીધી છે કે જે થાવું એ થાય હવે ગુજરાતની જનતાને આ ભાજપ અને કોંગ્રેસની ચુંગાલમાંથી છોડાવીને રહેવાનું છે દોસ્તો અને એટલા માટે આ યુવાનો તમારી પાસે એક ઉમીદ લઈને આવ્યા છે એક આશા લઈને આવ્યા છે કે અમારી ચિંતા કરો ન કરો આમ આદમી પાર્ટીની ચિંતા કરો ન કરો પણ તમારા પોતાના પરિવારની બચ્ચાની માલ મિલકત ની ખેતીવાડી ની ચિંતા કરતા હોય ને તો એક વખત ગુજરાત ભગાડો અને ડ્રગ્સના મુદ્દા ઉપર કેટલી બધી ચર્ચાઓ ચાલે છે આ ચરોતર માં આણંદ વિસ્તારમાં ખેડા વિસ્તારમાં હમણાં હમણાં બે ચાર વખત ભાજપના માણસો કેમિકલ વાળો ઝેર વેચતા પકડાયા લઠ્ઠાકાંડ હમણાં જ ખેડામાં થયો તો જાજી જૂની વાત નથી મિત્રો એક પરિસ્થિતિની કલ્પના કરો કે હજારો એવા પરિવારો છે રાજનીતિમાં આવો આગેવાન બન્યો એના કારણે જ્યારે હોય ત્યારે અનેક જગ્યાએ મારે કોઈ દુઃખદ પ્રસંગમાં હાજરી આપવાની થતી હોય છે અને એમાં અનેક વખત એવું જાણવા મળે છે કે દારૂના દૂષણના કારણે પરિવાર બરબાદ થઈ ગયો પરિવારના મોભી પુરુષ છે એનું અકાળે મૃત્યુ થઈ ગયું એમના બાળ બચ્ચાનું શું એમના પરિવારના મહિલા સભ્યોનું શું વૃદ્ધ મા બાપનું શું હજારો એવા પરિવારો છે હજારો એવી નાની ઉંમરની બહેનો છે જે દારૂના દૂષણના કારણે આપણી નાની ઉંમરની બહેનો વિધવા બની છે મારી વાત સાચી છે કે ખોટી છે સાચી છે કે ખોટી અનેક એવા પરિવારો છે જેમાં દીકરીઓ બહેનો નાની ઉંમરમાં વિધવા બની છે એમના બાળ બચ્ચાનો આશરો છીનવાઈ ગયો છે સરકારના પેટનું પાણી નથી હલતું કેમ કે સરકારને તો પૈસા મળે છે પણ જનતાને શું મળે છે છતાંય જનતા શા માટે ભાજપ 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 કર્યા કરે છે દોસ્તો આજ અમે આમ આદમી પાર્ટીના માધ્યમથી તમને વિનંતી કરીએ છીએ કે બાળ બચ્ચાને બચાવવા માટે થઈને પણ તમારો હાથમાં જગાડવો પડશે ગુજરાતની અંદર બેફામ ડ્રગ્સ વેચાય છે અને ડ્રગ્સની વિરુદ્ધમાં દારૂ વિરુદ્ધમાં ધારાસભ્ય જીગ્નેશભાઈ મેવાણીએ અવાજ ઉઠાવ્યો તો પોલીસ ભાજપ અને બુટલેગર ત્રણેય એની સામે એના વિરુદ્ધમાં પડ્યા તમે વિચાર કરો કે ડ્રગ્સનો વિરોધ કરનારાનો વિરોધ કરે છે અને જીગ્નેશભાઈને એમ કીધું કે પટ્ટા ઉતારી લઈશ એ નિવેદન ને સંઘવી ભાજપના નેતાઓ તોડી મરવાની ખોટી રીતે રજૂ કરી અને જાણે જીજ્ઞેશભાઈ બહુ મોટું પાપ કર્યું હોય ખોટું બોલ્યા હોય એવી રીતે એને બદનામ કરવાની કોશિશ કરે પણ મારે ગુજરાતની સૌ જનતાને કહેવું છે ભાજપના માણસોને કહેવું છે અને સરકારી નોકરી કરતા વ્યક્તિઓને વિનંતી કરવી છે કે સંવિધાનથી સંવિધાનના કારણે મહેનત કરીને મળેલો પટ્ટો કમરે પહેરવા આપ્યો છે ગળામાં પહેરવા નહીં જે લોકો ટોમીની જેમ ગળામાં પટ્ટો પહેરી લેશે એનો પટ્ટો તો કાઢવો જ પડે એમ છે પટ્ટા કમરે પહેરવા માટે ના છે કમરે પહેરો ટાઈટ છાતી કાઢીને લડો અમે તમારી સાથે અમારી તમને સેલ્યુટ છે પણ કમરનો પટ્ટો કમરેથી કાઢી હર્ષ સંઘવી ટોમી બની જશો ગળામાં પટ્ટા પહેરીને તો પટ્ટા ઉતરશે ઉતરશે ટોમી ટોમીના ગળામાં પટ્ટો નહીં રહેવા દઈએ જેના કમરે પટ્ટા હશે જેની કમર સીધી હશે જેની છાતી ચોડી હશે એની અમે સાથે છીએ પણ ઘણા અધિકારીઓને હર્ષ સંઘવી ટોમી બની ગળામાં પટ્ટા પહેરી પ્રમોશનો જોતા છે અમે આપશું તમને પ્રમોશન બે હાજર સત્યાવીસ માં સીધું સાબરમતીમાં અમને બધી ખબર પડે છે એક જ જાત કે સહી કરીને સાબરમતીમાં પ્રમોશન આખું એક કોટડી અલગ બનાવવાની છે પ્રમોશનની ટોમી કોટડી જેને જેને પટ્ટા ગળામાં પહેર્યા છે એ બધાને પ્રમોશન આપવામાં આવશે અને જેને કમરે પટ્ટા પહેર્યા છે એને સેલ્યુટ કરવામાં આવશે આમ આદમી પાર્ટીની સરકાર દ્વારા દોસ્તો ગુજરાતની અંદર તમામ સરકારી વ્યક્તિઓમાં ત્રણ વકલ છે ત્રણ કેટેગરીના અધિકારીઓ આખા ગુજરાતની અંદર શાસન કરે છે એક કે જેને સરકારી નોકરી સંવિધાન બધું જ નેવે મૂકી અને ભાજપની ગુલામી સ્વીકારી લીધી છે કે અમે આ ભાજપના નેતાઓના ગુલામ છીએ જેટલું કહેશે એટલું જ કરવાનું એક એવી કેટેગરીના માણસો છે જે સો એ સો ટકા ગુલામ બની જાય છે ભાજપના બીજા એવી કેટેગરીના માણસ છે કે જેને પૈસા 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 બીજી કોઈ વાત નહીં લાવો પૈસા લાવો પૈસા લાવો પૈસા અને ત્રીજી કેટેગરી છે ઈમાનદાર અધિકારીઓ ને કર્મચારીનો જેટલી બદલી થાય હોય એટલી થઈ જાય બાકી પૈસા પણ નહીં ભાજપની ગુલામી પણ નહીં હું જે સંવિધાનમાં લખ્યું એ કામ કરીશ એવા ઈમાનદાર કર્મચારીઓ મારી વાત સાચી છે કે ખોટી છે દોસ્તો આ ત્રણ કેટેગરીના અધિકારીઓ ગુજરાતની અંદર છે અને એના કારણે હાલત શું બની છે આપણા સૌની એક સામાન્યમાં સામાન્ય કામ માટે આપણે સરકારી માણસોને ભાઈ બાપા આજીજી જી સાહેબ પ્લીઝ તમારી ગાય છું બકરો છું તમારો બોકળો છું એવું કરવું પડે મામલતદારો ઓફિસોમાં ધક્કા ખાવા પડે અને પોલીસ સ્ટેશનની તો વાતે શું કરવી એકલા જવાય નહી કોઈ ગરીબ માણસથી નાના માણસથી હું જો ખોટું બોલતું હોય તો બધા મને કહો કે એકલા જવાય છે પોલીસ સ્ટેશનમાં પાંચ લોકો સાથે લઈને જવું પડે ધારાસભ્ય જીગ્નેશ થી એકલા પોલીસ સ્ટેશન નથી જવાતું અમારે એકલા નથી જવાતું દોસ્તો પરિસ્થિતિ વિચારો આમ આદમી પાર્ટીની ચિંતા ના કરતા અમારા બધાની ચિંતા ના કરતા અમને ભગવાને સુખી રાખ્યા છે સુખી રાખશે તમે તમારા છાતી ઉપર હૃદય ઉપર હાથ રાખીને વિચારો કે પોલીસ સ્ટેશન પાકિસ્તાનનું છે કે ગુજરાતનું ગરીબ માણસ એકલા જઈ નથી શકતો ફરિયાદ લખાવા વ્યાજ માફિયાઓના ચક્કરમાં કોઈ ગરીબ માણસ ફસાય ફરિયાદ કરાવવા જવાનું મન થાય પણ એકલા પગલું ના ઉપડે પોલીસ સ્ટેશન તરફ આપણા મત વિસ્તારની અંદર ગુંડાઓ આપણા વિસ્તારની અંદર બુટલેગરો બેફામ બને એકલા ફરિયાદ કરવા જઈ નથી શકતા મારી વાત સાચી છે કે ખોટી દોસ્તો પોલીસ સ્ટેશનમાં એકલા ન જઈ શકે એટલો ડર જો પોલીસ સ્ટેશનથી જ લાગે તો બીજે તો ક્યાં ન્યાય માટે સલામતી માટે સુરક્ષા માટે બીજે ક્યાં જવાનું પોલીસ સ્ટેશન તો એવું હોવું જોઈએ કે ગરીબમાં ગરીબ માણસ નાનામાં નાનો માણસ છાતી કાઢીને ચડી શકે કે આ મારું છે એવા અધિકારથી જઈ શકવો જોઈએ પણ આજ બુટલેગરો છાતી કાઢીને પોલીસ સ્ટેશનમાં જાય છે જમીન માફિયાઓ ચડી જાય છે પગથિયા ગુંડાઓ ચડી જાય છે પોલીસ સ્ટેશનના પગથિયા પણ ગરીબ માણસ ગેટ ઉપરથી પોલીસ સ્ટેશન લખ્યું ને પાટિયું જોઈને અંદર થી ઢરે છે જવું ના જાવ જવક ના જાવ મારસે જ નહીં મારે ગાળો દેશે જ નહીં દે દોસ્તો આ પરિસ્થિતિ ગુજરાતમાં ભાજપના કારણે થઈ છે હું વારંવાર તમને વિનંતી કરું છું કે અમારી ચિંતા કરો ન કરો આમ આદમી પાર્ટીની ચિંતા કરો ન કરો પણ આ ગુજરાતની હાલતની ચિંતા આપણે બધાએ ભેગા મળીને કરવી પડશે કે આવું ન હોવું જોઈએ આની અંદર કઈક બદલાવ આવવો જોઈએ બદલાવ લાવવા માટે આમ આદમી પાર્ટીની આખી ટીમ તૈયાર થઈ છે મિત્રો એને તમારા આશીર્વાદની જરૂર છે આ નવું નેતૃત્વ આવ્યું છે જે લોકો માટે લડે છે અવાજ ઉઠાવે છે બોલે છે જેલમાં જવાથી ડરતા નથી દોસ્તો અને ગુજરાતમાં નેતાઓની માત્ર બે વકલ છે જેમ અધિકારીઓની ત્રણ વકલ છે ભાજપના ગુલામ પૈસાના ગુલામ અને જનતાના સેવક આ ત્રણ કેટેગરીના કેટેગરીના અધિકારી છે છે અને નેતાઓ પણ બે જેલમાં ન પડે એટલે ભાજપમાં જનારા અને ભાજપમાં ન જવું હોય એટલે જેલમાં જનારા આ બે કેટેગરીના નેતાઓ ગુજરાતમાં છે જેને જેને જેલની બીક છે એ બધા ભાજપમાં છે અને જેને ભાજપની કે ભાજપના પિતાશ્રીની કે જેલની બીક નથી ને આ સ્ટેજ ઉપર બેઠા છે દોસ્તો માત્ર ગુજરાતમાં નહીં ભારત દેશમાં નહીં આખી દુનિયામાંય ભાજપની સત્તા આવે ને તો અહીંયા બેઠા છે મરદ મુજાળા ઊંચી છાતીવાળા દોસ્તો કોણ હલાવી શકે નહીં દોસ્તો અમે આવી સત્તા પત્તાથી ડરતા નથી કેમ કે અમારી તાકાત અમારી ઈમાનદારી છે અમારી તાકાત સામાન્ય જનતા પ્રત્યેની અમારી નિષ્ઠાને કારણે છે અમારી તાકાત છેવાડાના માણસોને માટે કંઈક કરી બતાવવાના જનૂનની તાકાત અમારી અંદર છે એ તાકાતને ભાજપ તોડી નહીં શકે મિત્રો હું તમને વિનંતી કરવા આવ્યો છું વિશાવદમની જનતાએ મને મોકલ્યો છે

આખા ગુજરાત ના ધારાસભ્યો સાંસદ સભ્યો પોલીસ મામલતદાર કચેરીનો સ્ટાફ સહકારી બેન્કોનો સ્ટાફ એપીએમસી નો સ્ટાફ હજારો લોકો ભાજપનો ઝડપો લઈને ગલીએ ગલીએ નીકળ્યા હતા પણ વિસાવદર ના ખેડૂતોનો હાથમાં જાગ્યો ને એને નક્કી કર્યું કે જેટલા હોય એટલા આવી જાવ આ વખતે બધાને ખારે પાડી દેવાના છે અને મુખ્યમંત્રી પ્રદેશ પ્રમુખ કેન્દ્રીય મંત્રી કેબિનેટ મંત્રી સંત્રી તંત્રી જંત્રી બધું આવી ગયા પછી વિસાવદરના ખેડૂતો એ સાડા સત્તર હજાર મત મને આશીર્વાદ આપી અને વિધાનસભામાં ખેડૂતોનું નેતૃત્વ કરવા મોકલ્યો દોસ્તો અને જનતાનો આત્મા જાગે ત્યારે એનું પરિણામ કેવું આવે કે વિસાવદર વિધાનસભાની ચૂંટણી પૂરી થયા પછી આજે લગભગ ત્રણ ચાર મહિના થવા આવ્યા પણ માહોલ એકદમ ટકાટક છે કે નહીં એકદમ હજાર બમ માહોલ આખા ગુજરાતમાં છે એનું કારણ શું કે જનતાનો આત્મા જાગી ગયો છે જનતાની અંદરથી હવે અવાજ આવવા લાગ્યો છે કે હવે બદલાવ નક્કી છે હવે પરિવર્તન નક્કી છે હવે આ ભાજપનું આવી બન્યું છે મિત્રો અમે બધા દિવસ રાત દોડીએ છીએ સંઘર્ષ કરીએ છીએ નાના માણસનો અવાજ ઉઠાવીએ છીએ મારી ગુજરાતના તમામ યુવાનોને વિનંતી છે કે ક્યાં સુધી ભાજપની લાચારી કરીશું આવો રાજનીતિમાં પાર્ટીમાં જોડાવા અમારા વિજયભાઈ બારૈયા જોડાયા છે કેજરીવાલ મિની કેજરીવાલ છે અહીં અમારા ચલોતર વિસ્તારના ખંભા છે દોસ્તો હજારો યુવાનોને મારી વિનંતી છે કે નેતાઓના ભરોસે રહેવું નથી તમે આવો રાજનીતિમાં આગળ વધો આમ આદમી પાર્ટી સાથે જોડાઓ પોતપોતાના વિસ્તારનું નેતૃત્વ કરો શીખો આમ આદમી પાર્ટી તમને સપોર્ટ આપશે મદદ આપશે આમ આદમી પાર્ટી તમને તમારા વિસ્તારનું ગામનું તાલુકાનું જિલ્લાનું નેતૃત્વ કરવા માટેની તક આપશે અને તમે આગળ આવશો તો અને તો જ આપણા પોતપોતાના વિસ્તારનું ભલું થશે બાકી આ ભાજપ કોંગ્રેસના ભરોસે રહેવાથી હવે કંઈ થવાનું નથી મિત્રો અનેક યુવાનો આજ તકલીફમાં છે મુશ્કેલીમાં છે પણ રાજનીતિથી દૂર ભાગે છે હજારો યુવાનો એવું વિચારે છે કે મને કોણ લેશે પાર્ટીમાં મને શું ખબર પડે મને શું આવડે મને કોણ ટિકિટ આપે મને કોણ હોદ્દો આપે હું તો મને કોણ વોટ આપશે મારી પાસે ક્યાં પૈસા છે મને મારા મારા સપોર્ટ મળે ગામમાં તો મોટો નેતા છે અમારા તાલુકામાં મોટો નેતા છે અમારી જ્ઞાતિમાં ફલાણો ભાજપ નો નેતા છે આવા અનેક પ્રશ્નોના કારણે ગુજરાતના યુવાનો રાજનીતિ થી દૂર રહેશે હું મિત્રો તમને મારી વાત કરું કે સૌરાષ્ટ્રના સામાન્ય નાના એવા ગામડાના ખેડૂત પરિવારમાં હું જન્મો કોઈ જાતની કોઈ અમારી કોઈ રાજકીય રીતે કંઈ આવડત નહીં ખબર નહીં પરિવારમાં શું ખાનદાન કોઈ ગ્રામ પંચાયતનો સભ્ય નહીં મારા મમ્મીને અમે બધા ખેતી મજૂરી કરી ખાતા હતા પણ ધીમે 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 એવું લાગ્યું કે આપણે આગળ આવવા માટે થઈ કંઈક અવાજ ઉઠાવવો પડશે કંઈક કરવું પડશે ત્યારે દોસ્તો હું પોલીસ કોન્સ્ટેબલ ની નોકરી છોડીને આમ આદમી પાર્ટીમાં જોડાયો મારી પાસે ત્યારે પૈસા નતા ને આજે પૈસા નથી તે દિવસે કોઈ મોટું રાજકીય પીઠબળ નહતું આજે તો હજારો કરોડો લોકોના આશીર્વાદ નું પીઠ બળ અમારી સાથે જોડાયેલી છે મિત્રો હું માત્ર છત્રીસ વર્ષનો વ્યક્તિ છું હું ગુજરાત ભરના યુવાનોને વિનંતી કરું છું કે સંકોચ રાખશો તો આ ભાજપના નેતાઓ હજુ ચાલીસ વર્ષ સુધી આપણું લોહી ચૂસવાના છે પણ એક વખત હિંમત કરો એક વખત અવાજ ઉઠાવો બોલો કે હું બેઠો છું કોઈ શું કરી લેશે મારું તો ભાજપમાં એ દમ નથી તમારું કાંઈ કરી લે એ લોકો ડરપોક માણસો છે એ લોકો સત્તાની પાછળ છુપાઈને જનતા ઉપર ડરનું સામ્રાજ્ય ફેલાવે છે આજકાલ પેલા वरिष्ठ पत्रकार जगदीश भाई ઉપર ऊपर ઉપર એફઆર एफआईआर एफआईआर ऊपर एफआईआर एफआईआर ऊपर થવા લાગી તમારું બાઈક ચોરાઈ જઈને પોલીસ સ્ટેશન એફઆઈઆર લખાવા જામ તો લખાતી નથી ના પાડી દેશે મારી વાત સાચી છે કે ખોટી ગામમાં दारू વેચાતો હોય ફરિયાદ લખાવા જાવ તો તમને બેસાડી દે બે બાટલીના કેસમાં વ્યાજ માફિયા વિરુદ્ધ લખાવા જાવ તો નહીં લખે એક્સિડન્ટ થાય તો ફરિયાદ નહીં લખે તમારી જમીન કોક પચાવી પાડે જમીન લખાવી લે ખોટી રીતે એફઆઈઆર નહીં લખે દોસ્તો જગદીશભાઈ મહેતા જેવા પત્રકારો એ જાગૃત કરવાનું કામ કર્યું જીગ્નેશભાઈ જનતા ને જાગૃત કરવાનું કામ કર્યું ચૈતરભાઈએ જનતાને જાગૃત કરવાનું કામ કર્યું ગુજરાત ભાજપ પાર્ટીના પેટમાં તેલ રેડાય છે કે આ બધા જુવાની જાગૃત કરી રહ્યા છે જનતા જાગૃત થઈ જશે તો ભાજપ ને વોટ નહીં આપે એટલે એના નામ નિશાન નથી દેશમાં અંગ્રેજો પણ એવું વિચારતા હતા જેલમાં પૂરી દઈશું તો આઝાદી લડાઈ બંધ થઈ જશે જેલમાં ઘણા ને પૂર્યા પણ આઝાદીની લડાઈ બંધ ન થઈ અને આઝાદી આવીને પણ રહ્યા ભારત દેશનો ઇતિહાસ છે દોસ્તો આજ ભાજપના નેતાઓને કહેવાનું

એટલે જ્યારે જ્યારે દિશા વદર થી ક્રાંતિ ની શરૂઆત થાય ત્યારે સમજી લેવાનું કે ગાંધીનગરમાં બેઠેલા અને ટાટા બાય ભાઈ દોસ્તો ગુજરાતની જનતા તૈયાર થાય પોતાનો આત્મા જગાડે પોતાની જાતને પૂછે કે આપણે આવી વ્યવસ્થામાં શા માટે રહીએ છીએ જનતા તો સરકાર પાસે માગી માગી શું માગે છે મારી દ્રષ્ટિએ માત્ર ચાર વસ્તુઓ આપણે જનતા સરકાર પાસે આશા રાખીએ છીએ પાંચમી વસ્તુ મળે ન મળે ન મળે તો પણ ટેન્શન નથી મળે તો સારું ચાર વસ્તુ ખાલી ગુજરાત ની સરકાર પાસે એવું આશા રાખે છે આપો તો એનો ભવ તરી જાય એની જિંદગી સુધરી જાય પણ શું હાલત છે શાળાની શું હાલત છે શાળાની શું હાલત છે શિક્ષકોની શું હાલત છે અત્યારે સરકારી શિક્ષણ વ્યવસ્થાની અત્યારે આત્મહત્યા કરવા લાગ્યા છે તો સરકાર આપણા બાળકોને શિક્ષણ નથી આપી શકતી જનતા બીજી આશા એવી રાખે છે કે કઈ વાંધો ને શિક્ષણ આવ્યું ના આવ્યું પણ મારા ઘરમાં કોઈ બીમાર પડે તો જરાક મને કઈક સારી દવા સારવાર કરાવો તો મારા પરિવારના સભ્યનો જીવ બચી જાય પણ એની અંદર રીતે મા કાર્ડ લાવો બાપુજી કાર્ડ લાવો ફુવાજી કાર્ડ લાવો ભાઈજી કાર્ડ લાવો સાસુજી નું કાર્ડ લાવો બધાનું લાવો પણ તમારો ટાંટયો રિપેર નહીં થાય ગાળમકાર થઈ ગયું છે દોસ્તો છોકરા ને ભણવાની વ્યવસ્થા નહીં બીમાર પડે તો સારવાર ની વ્યવસ્થા નહીં જનતા એમ આશા રાખે કે કંઈ નહીં ચલો છોડો એક સારો રોડ બનાવી દો તો રોડ નહી ઠેકાણા નહીં અંગ્રેજો અને મુઘલો જે બાંધકામ કર્યું ને એની કાંકરી ખરી નથી આ નવી નવા ભાજપના મુઘલ આવ્યા છે એના બનાવેલા રોડ દર મહિનામાં તૂટી જાય છે અકબરના જમાનામાં જે કાઈ બન્યું બીરબલે જે બનાવ્યું જહાંગીરે બનાવ્યું અંગ્રેજોએ બનાવ્યું રાજા મહારાજાઓ જે બનાવ્યું એ બધું હરીફમ ઊભું છે

છેલ્લે કંટાળીને જનતા એમ કે કઈ આપો ના આપો થોડીક ટકા સલામતી તો આપો થોડીક સુરક્ષા તો આપો આ ગુંડાઓ મારી જાય છે માફિયાઓ વ્યાજ માફિયાઓ મારી જાય છે જમીન માફિયા જમીન પચાવી જાય છે લુખા થતું હપ્તા લઈ જાય છે કોઈ તોડ કરી જાય છે સાયબર ફ્રોડ થઈ બેંક પૈસા ઉપડી જાય છે એપીએમસી માં માલ વેચવા જઈએ તો પડદો કરી જાય છે થોડીક સલામતી તો આપો તો આપણી તો સલામતી નથી દોસ્તો પોલીસ સ્ટેશન ની હાલત મેં તમને કીધી જનતા ચાર વસ્તુ માંગે છે ચાર માંથી એક પણ વસ્તુ આપી શકવાની તાકાત ભાજપ પાર્ટીની નથી દોસ્તો પાંચમું તો માગવાનું ક્યાં કઈ બધું છે તો મારી તમને બધાયને વિનંતી છે બે હાથ જોડીને હું વારંવાર કહું છું ગોપાલ ઇટાલિયાની કે ચેકર વસાવાની કે ઈશુદાન ની ચિંતા ન કરતા આમ આદમી પાર્ટીની ન કરતા તમારા પોતાના પરિવારની બાળ બચ્ચાની માલ નિલકતની ચિંતા કરતા હોવ તો એકવાર હૃદય ઉપર હાથ મૂકીને તમારા આત્માને પૂછજો કે ગાંધીનગર માં બધું બરાબર ચાલે છે કે ખરાબ ચાલે છે તમારા જાતને પૂછજો તમારા આત્માને પૂછજો અને તમારું મન એમ કે કે ઘણું ખોટું ચાલે છે આ નહીં ચલાવવું જોઈએ તો અમે લડવા તૈયાર છીએ બસ તમારા ટેકાની જરૂર છે ખાલી તમે એમ કહી દો કે અમે બેઠા છીએ તો આખી ફૂટી લઈ એમ છે અમે દોસ્તો આપ સૌ આટલી વિશાળ સંખ્યામાં અહીંયા પધાર્યા શાંતિપૂર્વક આ સભા સાંભળી એ બદલ આપ સૌનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર ભારત માતા કી જય જવાન